નમસ્કાર મિત્રો, જીગ્નેશ મેવાણી વિષે વિક્રમ ઠાકોરે એવું તે શું કહ્યું કે લોકો જોતા રહી ગયા, કારણ કે વિક્રમ ઠાકોરનું કહેવું એમ છે કે ગુજરાતમાં નશાબંધી કરાવે છે તે સારું છે અને તેના કારણે આપણા સમાજના લોકો જે બગડે છે તે પણ સુધરી જાય અને કેટલાના ઘર ભાગતા બંધ થઈ જાય, કારણ કે આ ડ્રગ્સ અને દારૂ આ બે વ્યસન બહુ જ વધી રહ્યા છે આપણા ગુજરાતમાં. અને ગુજરાતમાં નશાબંધીનું બધું ચાલી રહ્યું હતું તો છતાં પણ આપણા ગુજરાતમાં દારૂ બહુ જ વેચાય છે અને ગાંજો, ક્રશ બધું જ વેચાય છે, કારણ કે તેની લાપરવાહી પોલીસના હાથમાં છે, કારણ કે પોલીસવાળા બધા હપ્તા હપ્તા લેતા હોય અને બંધ કરાવતા નથી. તેથી આ વિક્રમ ઠાકોરે આ વાત કરી. જુઓ તમે વિડીયો પણ તમને હું બતાવું.
જીગ્નેશ મેવાણી અને સરકારની જે આ વ્યસન મુક્તિ બાબતેની વાત છે તેને કેવી રીતે જુઓ છો?
ના, એ બહુ સરસ વાત લઈને નીકળ્યા છે અને ખરેખર આપણા ગુજરાતમાં તો દારૂબંધી છે, છતાંય આટલો દારૂ વેચાય છે, તો આ ના થવું જોઈએ અને મેવાણી સાહેબે જે મુદ્દો ઉઠાવ્યો છે એમની રીતે બરાબર છે.
વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય ઠાકોર.